ધારાસભ્ય તો જેલમાં છે, પણ એનું પદ છે કોણ સંભાળી રહ્યું છે? શું એમના વર્ષાબેન સંભાળી રહ્યા છે કે પછી શકુંતલાબેન? બે પત્નીઓ છે. ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા જેલમાં છે, પરંતુ એમનું ધારાસભ્યનું જે પદ છે, કોઈ પણ ધારાસભ્ય ત્રણ ત્રણ મહિનાથી વધારે જેલમાં હોય તો ધારાસભ્યનું પદ છે એ રદ કરી દેવામાં આવશે. શું ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાનું ધારાસભ્યનું પદ છે રદ કરી દેવામાં આવશે? રદ કરી દેવામાં આવશે તો શું થશે? નમસ્કાર, હું દોસ્ત તમારો શૈલેષ ભીલ, તમે જોઈ રહ્યા છો E K CHANNEL. વિડીયોને બિલકુલ સ્કીપ ના કરતા અને છેલ્લે સુધી જોજો. આપણે ગુજરાતની જે પણ માહિતી હશે એ તાત્કાલિક આ ચેનલ પર તમારા સુધી હું પહોંચાડી રહ્યો છું. મિત્રો, આપણે જલ્દીથી એક લાખ તરફ જઈ રહ્યા છે, તો જરૂરથી સપોર્ટ કરજો, કેમ કે તમારો ભાઈ તમારા સુધી માહિતી પહોંચાડે છે તો તમે તો સપોર્ટ કરવાના જ છો. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છે, કોઈ બી માણસ ત્રણ મહિનાથી વધારે દિવસ જેલમાં રહે તો એમ ગમે એવું પદ હોય એને રદ કરી દેવામાં આવે છે. એટલે કે ધારાસભ્યનું પદ જે હવે ચૈતરભાઈ વસાવાનું રદ કરવાની પૂરેપૂરી શક્યતાઓ વધી ગઈ છે. શું હવે ફક્ત અને ફક્ત દસ દિવસની જ વાર છે, જે છેલ્લા અઢી મહિનો એમને જેલની અંદર થવા આવ્યો છે, તો ત્રણ મહિના એટલે કે નેવું દિવસમાં કોઈનો બી પદ જે છે એ રદ કરી દેવામાં આવશે, કરી દેવામાં આવે છે. શું હવે ચૈતરભાઈ વસાવાનું પદ છે રદ કરી દેવામાં આવશે કે પછી કોઈને કારોબાર આપશે, એ હજુ કોઈ પણ પ્રકારની ચર્ચા થયેલી નથી. પણ અત્યારે જે પણ ચર્ચાઓ ચાલી રહી છે એ તમારા સુધી હું પહોંચાડી રહ્યો છું કે ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાનું જે ત્રણ મહિના પહેલાં પહેલાં બહાર આવી જશે તો એમનું ધારાસભ્યનું પદ છે ચાલુ ગણાશે અથવા રદ કરવું પડશે અને ફરીથી ચૂંટણી લડવું પડશે. જો ચૈતરભાઈ વસાવા ફરીથી ચૂંટણી લડશે તો ધારાસભ્ય બનશે કે નહીં બને એ અલગ વાત છે મિત્રો. પણ અત્યારે જે નેવું દિવસથી ઉપર જો જાય તો ધારાસભ્યનું જે પદ છે એ રદ કરવાની પૂરેપૂરી શક્યતાઓ વધી ગઈ છે. આ ઘટના વિશે તમારે શું કહેવું છે જરૂરથી comment કરીને બતાવજો કે ધારાસભ્ય વર્તમાનમાં ધારાસભ્ય રહેશે કે નહીં રહેશે એ જરૂરથી જણાવજો. શું આવતી ચૂંટણી ઊભા રહેશે તો ધારાસભ્ય બનશે કે નહીં બનશે એ પણ જરૂરથી comment બોક્સની અંદર જણાવજો. આજની વિડીયોની અંદર બસ આટલું જ. જય હિન્દ, વંદે માતરમ.